કેમ છો મારું gujarati પરિવાર? તો આજના video માટે છે ને હું તમને એક વાત કહીશ કે તમે પ્લીઝ મારી આ વાત તમારા મમ્મી કે તમારા પપ્પા કે પછી બંને જોડે બેસીને સાંભળો. તો હવે આપણો ક્વેશ્ચન એ છે કે શું નાની ઉંમરમાં તેર વર્ષ, ચૌદ વર્ષ, પંદર, સોળ વર્ષની ઉંમરમાં gym જોઈન કરાય કે ના કરાય? હવે તમારી વાત છોડો, સૌથી પહેલાં હું તમને મારો જ એક્ઝામ્પલ આપું. તો મેં છે ને સોળ વર્ષની ઉંમરમાં gym જોઈન કર્યું હતું અને ત્યારથી લઈને અત્યાર સુધી મારી આખી લાઈફ બદલાઈ ગઈ છે. હવે કોઈ પણ નોર્મલ માણસના જેમ મેં પણ gym એટલે જોઈન કર્યું હતું કેમ કે મને પોતાને બદલવું હતું, મને મારી પોતાની ફિઝિક બદલવી હતી. પણ જ્યારે અત્યારે મને અઢી ત્રણ વર્ષ થઈ ગયા ને gymમાં, ત્યારે મને જીમે ખાલી મારી પોતાની બોડી બનાવતા નથી શીખવાડ્યું, મને જીમે ઘણું બધું શીખવાડ્યું છે. મને જીમે પોતાની અંદર એક સેલ્ફ કોન્ફિડન્સ બિલ્ડ કરાવડાયો. તો જ્યારે ત્રણ વર્ષ પહેલાં હું જાડ્યો હતો, મારા મોઢા પર પિમ્પલ ને બધું હતું ને, ત્યારે હું લોકો જોડે વાત પણ નહોતો કરી શકતો, કેમ કે મને બહુ જ ઇનસિક્યોરિટી હતી કે હું સારો દેખાઉં છું, નથી દેખાતો, હું જાડ્યો છું તો લોકો મને જજ કરશે કે નહીં કરે. આ બધું મારા મગજમાં કોન્સ્ટન્ટલી ચાલતું રહેતું. પણ અત્યારે જ્યારે મારી બોડી ધીમે ધીમે ચેન્જ થાય છે ને, ત્યારે મારો લોકોના સામે વાત કરવાનો આખો કોન્ફિડન્સ બિલ્ડ થઈ રહ્યો છે. હું પોતાને બહુ જ સારી રીતે એમના સામે પ્રેઝન્ટ કરી શકું છું, હું તમારા સાથે બી વાત કરી શકું છું. જો બોસ તમે અત્યારે અઢી વર્ષ પહેલાંના ક્રિશને બેસાડ્યો હતો ને, તો એ તમારા સામે બરાબર રીતે બોલી પણ ના શકત. તો મને જીમે બહુ જ સારો સેલ્ફ કોન્ફિડન્સ આપ્યો છે. હવે રહી વાત, મને છે ને જીમે બહુ જ સારી will power પણ આપી છે કે હું જો ધારું ને તો હું પોતાને ચેન્જ કરી શકું છું, હું પોતાને બદલી શકું છું. પછી મને જીમે બહુ જ સારું ડિસિપ્લિન શીખવાડ્યું. મને છે ને અઢી ત્રણ વર્ષથી હું હવે workout કરું છું, હું એક સારું diet ફોલો કરું છું, હું એક સારી સ્લીપ અને સ્લીપ સાયકલ ફોલો કરું છું. તો મને ખબર પડી ગઈ કે અઢી વર્ષ એક જેવી રૂટીનમાં રહેવા નહીં, એક જેવી ડિસિપ્લિન ફોલો કરવાથી શું ફરક દેખાય છે. હવે ખાલી ડિસિપ્લિન નહીં, મને છે ને સૌથી મોટી વાત ખબર છે જીમે શું શીખવાડી? મને એ શીખવાડ્યું કે સારી વસ્તુ થતાં સારો ટાઈમ લાગવાનો છે. મારી બોડી બે મહિનામાં, ચાર મહિનામાં, આઠ મહિનામાં નથી બની, અને જ્યારે અત્યારે અઢી વર્ષ ઉપર પણ થઈ ગયા ને ત્યારે પણ મારી એટલી સારી બોડી નથી બની. પણ મને ખબર છે કે જેમ આગળ હજી હું ટાઈમ આપીશ ને, જેમ ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ આપીશ ને, એમ મારી હજી સારી બોડી બનતી જશે. તો મને એટલીસ્ટ એ ખબર પડી ગઈ કે હા, સારી વસ્તુ કરતાં મારે સારો એવો ટાઈમ તો આપવો જ પડશે, ઓછા ટાઈમમાં મને રિઝલ્ટ નથી દેખાવાના. અને આ વસ્તુ ખાલી gym માટે નહીં, લાઈફના કોઈ પણ એસ્પેક્ટમાં મને બહુ જ કામ લાગે છે. હું છે ને તરત રિઝલ્ટ એક્સપેક્ટ નથી કરતો, મને ખબર છે કે મારે ટાઈમ આપવો પડશે આ વસ્તુ માટે. હવે મારે પેરેન્ટ્સ જોડે વાત કરવી છે, તો પેરેન્ટ્સનું જનરલી કોઈ પણ પોતાના છોકરા કે છોકરીને gym ના પાડવાના બે કારણ મેં જોયા છે. પહેલું કારણ કે એમને એવું લાગે કે મારી મારા છોકરા છોકરીની gym જવાથી હાઇટ રોકાઈ જશે, કાં તો પછી એમને ઇન્જરી આવશે કે પછી વાગી જશે તો.
હવે આનો હું તમને સોલ્યુશન આપું ને, તો સૌથી પહેલી વાત તો હાઇટ નથી રોકાતી. હાઇટ તમારા જેનેટિક્સ પર બહુ ડિપેન્ડ કરે છે. હું જ્યારે gym જોઈન કર્યું હતું ને ત્યારે મારી height five nine five ten હતી અને અત્યારે હું છ ફૂટનો થઈ ગયો છું. તો હાઇટ તમારા જેનેટિક્સ પર ડિપેન્ડ કરે છે. અને હવે રહી વાત ઇન્જરીની, તો ઇન્જરી છે ને, તમે એક કામ કરો, તમે તમારા છોકરા કે છોકરીને જે પણ gym માં મોકલો ને એ gym ના ટ્રેનર સાથે એકવાર વાત કરી લો કે ભાઈ, આ મારો ડોટર સન છે, પ્લીઝ આમના પર ધ્યાન રાખજો, આમને કોઈ એટલું હેવી વેટ ના ઉપાડવા દેતા અને આમને જેટલું બને ને એટલું જ વેટ ઉપાડજો અને એકદમ સ્લો પ્રોગ્રેસ કરવાની છે આપણે. અને હું તમારા છોકરા જોડે પણ એકવાર વાત કરીશ, ભાઈ સાંભળ, આપણે છે ને કોઈ ઈગો લિફ્ટ કરવાની જરૂર નથી, આપણે છ મહિનામાં બોડી નથી બનવાની, તો આપણે શાંતિથી સ્લો પ્રોગ્રેસ કરવાની છે, ધીમે ધીમે આગળ જવાનું છે, પણ સેફટી જોડે આગળ જવાનું છે, બરાબર? તો ઈગો લિફ્ટ ના કરતો, શાંતિથી વેટ્સ ઉપાડવાના. હવે બીજો કન્સર્ન એ હોય છે પેરેન્ટ્સનો કે એમને એવું લાગે કે એમનો છોકરો છોકરી gym જવાથી પૈસા બગાડશે, આ ખાલી શોખની વસ્તુ છે, એ ત્રણ ચાર મહિનામાં મૂકી દેશે. અને જો હું તમને ખોટું નહીં બોલું, આ વસ્તુ સાચેમાં થતી હોય છે. મારા ઘણા બધા ફ્રેન્ડ્સે આખા વર્ષની ફીસ ભરીને ત્રણ મહિનામાં gym મૂકી દીધું. હવે આનો ખબર છે સોલ્યુશન શું છે? તમને ખબર છે, જ્યારે મેં પણ મારા પેરેન્ટ્સને સોળ વર્ષની ઉંમરમાં gym જવા માટે પૂછ્યું હતું ને, તો ત્યારે એમને પણ મને ના જ પાડી હતી. પણ ખબર છે મેં શું કર્યું? મેં પછી છે ને ચાર મહિના, પાંચ મહિના, છ મહિનાઓ માટે હોમ workout કર્યું અને જેમ મારા બોડીમાં થોડા ઘણા મારા પેરેન્ટ્સને ચેન્જ દેખાવાના ચાલુ થયા ને, એમ એમને ખબર પડી ગઈ કે હા, મારો છોકરો સાચેમાં સિરિયસ છે, એને સાચેમાં પોતાની બોડીને ચેન્જ કરવું છે. પછી એમને મને gym માટે હા પાડી. તો હું અત્યારે તમને પણ એ જ કહીશ કે તમે પહેલાંથી gym જવાની જીદ ના કરતા. તમે કામ કરો, ચાર મહિના, છ મહિના, આઠ મહિના, જેટલો પણ ટાઈમ તમને મળે ને એટલો ટાઈમ હોમ workout કરો અને તમારા પેરેન્ટ્સને પ્રૂવ કરો કે હા, મને સાચેમાં પોતાની બોડીની પડી છે, મને સાચેમાં પોતાને ચેન્જ કરવું છે. એમને આ વસ્તુ પ્રૂવ કરો. હવે પહેલાંના છે ને છ આઠ મહિના બહુ જ ટફ રહેવાના છે, કેમ કે તમે gym જશો કે તમે workout કરશો ને તો લોકો તમને બોલશે કે ભાઈ આટલો ટાઈમ આપે છે, કંઈ બોડીમાં ચેન્જ ના દેખાયો, તમને પોતાને નહીં ગમે. પણ બોસ, પહેલાંના છ આઠ મહિના જ ટફ રહેશે. આઠ મહિના પછી ખબર છે શું થશે? તમારો આખો માઇન્ડસેટ શિફ્ટ થઈ જશે. અત્યારે મને ઘણા બધા લોકો પૂછે છે કે હું અઢી વર્ષથી રોજે gym કઈ રીતે જઉં છું, પણ હું એમને એક જ જવાબ આપું કે અત્યારે મારા માટે gym જવું હાર્ડ નથી, મારા માટે gym ના જવું વધારે હાર્ડ છે. હું gym સ્કીપ કરું ને તો મને નથી ગમતું, મને ગિલ્ટ ચડવા માંડે કે હું gym કેમ ના ગયો આજે. અને આ વસ્તુ તમારે ધીરે ધીરે એક બહુ જ સારી અડિક્શન બની જશે અને સારી અડિક્શન બનશે, ખરાબ અડિક્શન નહીં. તો પહેલાંના છ આઠ મહિના ગમે તે કરીને કાઢી દો. આઠ મહિના પછી જેમ તમને તમારો બાઇસેપ કટ, ટ્રાઇસેપ કટ આ થોડું ઘણું દેખાવાનું ચાલુ થશે ને, પછી તમને હજી અંદરથી કોન્ફિડન્સ બિલ્ડ થશે કે હા, જો મેં આટલું કર્યું છે ને તો મારે પોતાને હજી આગળ ઇમ્પ્રૂવ કરવાનું છે, મને હજી આગળ જવું છે આ ફિલ્ડમાં. તો આઠ મહિના પ્લીઝ કાઢી લો છો. અને હવે પેરેન્ટ્સ માટે એક બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત તો છે ને, તમને ખબર છે મારા ફ્રેન્ડ ગ્રુપમાં એવા બધા જ લોકો છે કે જેમને સિગરેટ ટ્રાય કરી છે, વેપ કર્યું છે, અને અમુક લોકો એવા બી છે જે મારા જોડે gym પણ રોજ આવે છે. પણ એમાંથી એક તમને મસ્ત ઇન્સાઇટ આપું.
જેટલા પણ લોકો વેપ કે સિગરેટ એવું કરે છે ને, એ લોકો gym નથી જતા, અને જેટલા પણ લોકો મારી જોડે gym આવે છે ને, એ લોકોએ આજ સુધી સિગરેટના સામે જોયું પણ નથી. તમને ખબર છે કેમ? કેમ કે જ્યારે કોઈ પણ માણસ gym ચાલુ કરે છે ને, ત્યારે એને પોતાની બોડીની સાચેમાં ચિંતા થાય છે. એને પોતાને બદલવું હોય ને, તો એને ખબર છે કે ભાઈ, સિગરેટ મારા માટે ખરાબ વસ્તુ છે, બહુ જ ખરાબ વસ્તુ છે. તો એને અંદરથી એક સેલ્ફ રિયલાઇઝેશન આવશે અને છ આઠ મહિના પછી તમે સિગરેટ તો છોડો, એ બહારનું ખાવાનું પણ ઓછું કરી દેશે, એ જંક ફૂડ પણ બહુ જ ઓછું કરી દેશે. તો સિગરેટ તો બહુ જ દૂરની વાત રહી. તો પ્લીઝ તમે તમારા છોકરાને gym મોકલવાથી ના ના પાડો, કેમ કે આ ઉંમરમાં છે ને એના પાસે બે ચોઈસ આવી જાય છે. અત્યારે સ્કૂલમાં પણ વેપ અને સિગરેટ બહુ જ નોર્મલ થઈ ગયું છે. તો જો તમારા મે બી તમારો છોકરો, હું એવું નહીં કહેતો કે કરશે જ, બટ ચાન્સીસ વધારે છે કે જો તમારો છોકરો gym નહીં જતો હોય ને, તો એને લત કે તો એડિક્શનમાં, આ બધી ખરાબ એડિક્શનમાં લાગતા વાર નહીં લાગે. પણ જો એ gym જતો હશે, જો એ પોતાની બોડીનું ધ્યાન રાખશે, તો ચાન્સીસ ઓછા છે કે એ આ બધી એડિક્શનમાં લાગી જશે. તો તમે એ ભૂલ ના કરતા, એને gym મોકલજો. અને હવે જો તમને મારી વાત યુઝફુલ લાગી હોય કે તમને મારો video ગમ્યો હોય, તો પ્લીઝ લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને મેઇન વાત, તમે કમેન્ટ કરો તમને શું હજી ડાઉટ છે, શું હજી ક્વેશ્ચન છે. આપણે તમારા બધા જ ક્વેશ્ચન અહીંયા ક્લિયર કરવા બેઠા છે, બરાબર? તો કમેન્ટ કરો. લાઇક સબસ્ક્રાઈબ નહીં કરો તો બી ચાલશે, પણ મને તમારા ઇનસાઇટ જોઈએ છે. મને જોઈએ છે કે તમને હજી શું એવું બાકી રહી ગયું, કયો એવો પોઈન્ટ બાકી રહી ગયો જે હું બોલી ના શક્યો. અને thank you જો તમે મારો video અત્યાર સુધી સાંભળ્યો હોય તો. આપણે મળીએ હવે એક નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.